Chief Fire Officer પર ગંભીર આક્ષેપો લગાવવામાં આવી રહ્યા છે. ચીફ ફાયર ઓફિસરે કર્મચારીને માર માર્યાનો આરોપ છે. નશાની હાલતમાં કર્મચારીને માર માર્યાનો આરોપ. Chief Fire Officer Parth Brahmbhatt પર આરોપ લગાવવામાં આવ્યા. Vadodara માં પૂરની સ્થિતિ હોવાથી ડબલ ડ્યુટી કરાવી અને ભોજન પણ ન આપ્યો હોવાનો આરોપ. ભોજન માંગતા ફાયર ઓફિસર રોષે ભરાયાનો આરોપ લગાવવામાં આવ્યો. ઇજાગ્રસ્ત ફાયર જવાનને હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યો છે. ઇજાગ્રસ્ત જવાન ન્યાયની કરી રહ્યો છે માંગ. રાવપુરા પોલીસ સ્ટેશનમાં આ સમગ્ર મામલે નોંધાઈ છે ફરિયાદ. જીઆઈડીસી ફાયર વિભાગના સૈનિક અમરસિંહ ઠાકોરે નોંધાવી ફરિયાદ. ફાયર કર્મીને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હોવાનો આરોપ લાગ્યો છે. ફરિયાદમાં ઉલ્લેખ છે, Vadodara માં ઇમરજન્સીની પરિસ્થિતિ વચ્ચે ચીફ ફાયર ઓફિસરના વિવાદે ચર્ચા જગાવી છે.
મને અનાઉન્સ માટે જીઆઈડીસીથી બદામડી બાગ બોલાવવામાં આવ્યો કે તમારે એક જણ ફાયરમેન ને એક ડ્રાઈવર આવી જાઓ અને એનાઉન્સમેન્ટ કરવા જવાનું છે. જે નીચાણવાળો એરિયો છે એમાં તમારે એનાઉન્સમેન્ટ કરવા જવાનું છે. કંઈ વાંધો નહીં, તો હું હું આવું છું. અને એક ડ્રાઈવર હતો જે મારી જોડે દિનેશભાઈ વસાવા હતા. એટલે પચીસ છ્યાસી નંબરની બોલેરો ગાડી લઈને અમે જીઆઈડીસીથી નીકળ્યા. અમારી ડ્યુટી ત્રણથી અગિયારની હતી અને અગિયારથી નાઇટ, આધી નાઇટ, આખી નાઇટ કરવાની ઇમરજન્સીમાં, એટલે બે ડ્યુટી કરવાની હતી. એ નહીં જમ્યો છું.
જમ્યા હતા?
મને ન્યાય મળે કમિશનર સાહેબ, કે આ નશાવાળો વ્યક્તિ છે એને શિક્ષાત્મક પગલાં લો.
હમ.